મારું નામ પ્રાધ્યાપક કુંતલ ચૌધરી છે. Assistant Professor, Faculty of Arts, Humanities and Social Science, Department of Geography, Gokul Global University, Sidhpur. મારો આજનો ટોપિક છે ગુજરાતનું સ્થાન, વિસ્તાર અને સીમાઓ. તો મિત્રો, ગુજરાતનું સ્થાન ક્યાં છે? ભારતના નકશાની અંદર ગુજરાતનું સ્થાન ભારતની પશ્ચિમે અને અરબ સાગરના કિનારે છે. આના સિવાય ગુજરાતનું સ્થાન ક્યાં છે? તો આના સિવાય ગુજરાતનું સ્થાન જોવું હોય તો અક્ષાંશ અને રેખાંશોના સ્થાન ઉપરથી આપણે ગુજરાતનું સ્થાન નક્કી કરી શકીએ છીએ. અક્ષાંશો એટલે શું અને રેખાંશો એટલે શું, તેની ટૂંકમાં માહિતી મેળવી લઈએ. અક્ષાંશો એટલે કે પૃથ્વીના ગોળા ઉપર કલ્પેલી આડી કલ્પના કરેલી રેખાઓ અને રેખાંશો એટલે કે પૃથ્વીના ગોળા ઉપર ઊભી કલ્પિત રેખાઓ. આ કલ્પના કરેલી રેખાઓથી આપણે ગુજરાતનું ચોક્કસ સ્થાન મેળવી શકીએ છીએ. ગુજરાતનું ચોક્કસ સ્થાન અક્ષાંશો અને રેખાંશોની અંદર જોઈએ તો 20 અંશ 6 મિનિટ ઉત્તર અક્ષાંશથી લઈને 24 અંશ 6 મિનિટ ઉત્તર અક્ષાંશ અને 68 અંશ 10 મિનિટ પૂર્વ રેખાંશથી લઈને 74 અંશ 28 મિનિટ પૂર્વ રેખાંશની વચ્ચે ગુજરાત આવેલું છે. આના સિવાય ગુજરાતનું સ્થાન ઘણી બધી જગ્યાએ જોવા મળે છે, જેમ કે ખેતીની દ્રષ્ટિએ, ઔદ્યોગિક દ્રષ્ટિએ વગેરે. ખેતીની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઘઉંના પાકની અંદર, બાજરીના પાકની અંદર, પછી એના સિવાય રોકડિયા પાકોમાં જોવા જઈએ તો એરંડા છે, કપાસ છે, આ બધી જગ્યાઓ પર ગુજરાતનું સ્થાન અગ્રેસર છે. આના સિવાય ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર જોઈએ તો ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર જ્યારે ગુજરાત અલગ રાજ્યનો દરજ્જો મળ્યો 1960માં, ત્યારથી લઈને અત્યાર સુધીનો સમયગાળો જોવા જઈએ તો એની અંદર ગુજરાતે ઔદ્યોગિક દ્રષ્ટિએ ઘણી બધી હરણફાળ ભરેલી છે, જેમ કે નાના ઉદ્યોગો, મધ્યમ કદના ઉદ્યોગો અને મોટી ઇન્ડસ્ટ્રીઓ. જેમ કે અત્યારે હાલ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે ઘણી બધી જગ્યા ઉપર જીઆઈડીસીની સ્થાપના થઈ છે. જીઆઈડીસીના લીધે ઘણી બધી મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ પણ ગુજરાતની અંદર જોવા મળે છે અને એના કારણે અત્યારે હાલ ગુજરાતની અંદર ઘણી બધી જગ્યાએ રોજગારીનો આપણને તકો જોવા મળે છે. અને ગુજરાતને આપણે મુખ્ય ત્રણ ભાગમાં વિભાજિત કરેલું છે વિસ્તારની દ્રષ્ટિએ. તો જેમ કે પહેલો ભાગ છે આપણો કચ્છ, બીજો ભાગ છે આપણો સૌરાષ્ટ્ર અને ત્રીજો ભાગ છે આપણો તળ ગુજરાત. ગુજરાતની સીમાઓ. ગુજરાતની મુખ્ય બે સીમાઓ મળેલી છે, જેમ કે એક દરિયાઈ સીમા અને બીજી જમીન સીમા. દરિયાઈ સીમાના લીધે આપણને ગુજરાતની અંદર ભારતના દેશની અંદર સૌથી લાંબામાં લાંબો દરિયા કિનારો મળેલો છે. 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો ગુજરાતને મળેલો છે. જમીન સીમાઓની અંદરની વાત કરીએ તો ગુજરાતની અંદર મુખ્ય જમીન સીમાઓમાં આપણને ત્રણ રાજ્યોની સીમાઓ ટચ થાય છે અને એક દેશની સીમા ટચ થાય છે. ત્રણ રાજ્યોની અંદર ગુજરાતને રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સીમા ટચ થાય છે, જ્યારે દેશની અંદર આપણને પાકિસ્તાનની સીમા ટચ થાય છે. Thank you.